નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્વચ્છતા હી સેવાના સૂત્ર સાથે Vadodara માં સ્વચ્છોત્સવ ઉજવવામાં આવશે. સ્વચ્છોત્સવ અંતર્ગત શહેરમાં 5 લાખ લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાશે. સ્વચ્છોત્સવના આયોજનને લઈને મેયરની અધ્યક્ષતામાં બેઠક મળી. મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં સ્વચ્છોત્સવના આયોજનને લઈને અધિકારીઓના સૂચનો લેવાયા. સ્વચ્છોત્સવ અંતર્ગત વિવિધ સંસ્થાઓ, સંગઠનોને સાથે જોડવામાં આવશે. આયોજન અંગે મેયર પિંકીબેન સોની દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારથી તેમને પદભાર સંભાળ્યો છે ત્યારથી સ્વચ્છતા ઉપર સવિશેષ ભાર મૂકી અને એમણે દરેક કાર્યક્રમ, દરેક કાર્યમાં સ્વચ્છતાને પ્રાધાન્ય પણ આપ્યું છે. 17મી સપ્ટેમ્બર આદરણીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ અને સમગ્ર દેશમાં જ્યારે સ્વચ્છોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. સ્વચ્છોત્સવ એટલે કે સ્વચ્છતા એ જ સેવા 2025 આ વર્ષે સમગ્ર દેશમાં ઉજવવામાં આવી રહ્યો છે. 17મી સપ્ટેમ્બર એટલે કે આવતીકાલથી લઈ અને 2જી ઓક્ટોબર ગાંધી બાપુના જન્મદિવસની ઉજવણી સુધી અને ત્યારબાદ 2જી ઓક્ટોબરથી 31મી ઓક્ટોબર સ્વચ્છતા હી સેવા કેમ્પેન ચાલશે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આવતીકાલથી શરૂ થનાર આ સ્વચ્છતા કેમ્પેન આપણે પરમેનન્ટલી Vadodara મહાનગરપાલિકા દ્વારા કાયમ માટે આ રીતના અવનવા આયોજનો કરી અને Vadodara શહેરને સ્વચ્છ બનાવવા માટે, સ્વચ્છ Vadodara, ગ્રીન Vadodara, ક્લીન Vadodara, એના માટે આપણે શું કરી શકીએ. સાથે કેટલાક આયોજનો પણ છે. સફાઈ સેવકો કે જે Vadodara શહેરને સ્વચ્છતા દ્વારા સ્વાસ્થ્યની ભેટ આપે છે, આ સફાઈ સેવકોના સ્વાસ્થ્યની ચિંતા કરવી તે પણ Vadodara મહાનગરપાલિકાએ આ વિષયમાં વણી લીધું છે અને એક દિવસ આ સફાઈ સેવકો માટેના એમના સ્વાસ્થ્યની સુરક્ષા માટે, એમના ચેકઅપ માટે એક હેલ્થ કેમ્પનું આયોજન કર્યું છે. નેટ ઝીરોના વિષયને લઈ અને નવરાત્રિનું સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે, જેમાં આ સ્વચ્છતા, આ સ્વચ્છોત્સવમાં ગરબા આયોજકોને પણ જોડી અને એક નવું દરેકે દરેક વિસ્તારમાં જ્યાં પણ ગરબા થાય છે, પછી તે શેરી ગરબા હોય કે મોટા ગરબા હોય, નાના મોટા કોઈ પણ ગરબા, આ દરેકે દરેક ગરબા Vadodara શહેરની હદમાં થતા બધા જ ગરબા આયોજકો અને બધા જ ગરબા આમાં ભાગ લેશે. જેના દ્વારા Vadodara મહાનગરપાલિકા દ્વારા જેવી રીતે સ્વચ્છ ગણેશ સ્પર્ધા આપણે રાખીએ છીએ તેવી રીતે નવરાત્રિને પણ સ્વચ્છ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં જે ગરબા આયોજનો કરવામાં આવ્યા છે ત્યાં સ્વચ્છતાની જાળવણી કરવામાં આવશે, લોકોમાં પણ આ જાગૃતિ ફેલાવવામાં આવશે અને એક જન આંદોલન સ્વચ્છતા માટે ઊભું થઈ જાય. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ આ વિચાર પર જ્યારે સમગ્ર દેશમાં કામ કરી રહ્યા છે ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ આ માટે ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે અને આગામી સમયમાં જે નવરાત્રિ મહોત્સવ થવાનો છે તેમાં પણ લોકો સ્વચ્છતા સાથે આ મહોત્સવને માણે, ઉજવે. મા શક્તિની ભક્તિ અને આરાધનાની સાથે આપણા સ્વાસ્થ્ય માટે જરૂરી એવા સ્વચ્છતાને પણ પ્રાધાન્ય આપવામાં આવે. અને Vadodara મહાનગરપાલિકા દ્વારા આની સ્પર્ધા પણ કરવામાં આવશે, એવોર્ડ પણ આપવામાં આવશે અને એ લોકોને પ્રોત્સાહન પણ આપવામાં આવશે. સાથે સાથે એક પેડ મા કે નામ થકી પ્રત્યેક વિસ્તારમાં એક પેડ મા કે નામ થકી આપણે વૃક્ષારોપણ કરી શકાય. બાળકોને સાથે લઈ અને એક સ્વચ્છતા રેલીનું આયોજન કરીશું, જેથી આજનું બાળક તે આવતીકાલનું Vadodara નું ભવિષ્યનું નાગરિક છે, ત્યારે ખૂબ બાળપણથી એનામાં આ સ્વચ્છતા માટે પોતે પણ આગ્રહી થાય અને પોતાના પરિવારને, આસપાસના રહેતા લોકોને પણ સ્વચ્છતામાં જોડવામાં બાળકનો પણ એક અલગ રોલ હશે. આ માટે બાળકોની એક સ્વચ્છતા રેલીનું આયોજન કરી રહ્યા છે. જે પણ જગ્યાએ એવા ગંદકીના કે એવા કચરાના સ્પોટ બની ગયા છે ત્યાં સ્વચ્છતા કરીને, ક્લિનિંગ કરી અને ત્યાં આપણે સેલ્ફી પોઈન્ટ બનાવીએ, એટલે કે વેસ્ટ ટુ આર્ટ એવી રીતનું એક આયોજન કર્યું છે કે જ્યાં પરમેનન્ટલી એક સ્પોટ બની ગયો છે કચરાનો, એને ક્લિનિંગ પણ કરવામાં આવશે. જરૂર પડે ત્યાં આગળ પેવર બ્લોક લગાવવા કે પછી જે પણ આરસીસી કરવું કે જે પણ કરવું જરૂરી હશે એ કરી અને એ જગ્યાને એવી સુંદર બનાવી દેવામાં આવે, કોઈ મોન્યુમેન્ટ મૂકીને લોકો ત્યાં સેલ્ફી પાડી શકે. એટલે ખરા અર્થમાં સ્વચ્છતાની દિશામાં સાથે સાથે એક ફૂડ સ્ટ્રીટનું આયોજન કરવાના છે, જેમાં પણ સ્વચ્છતાના વિષયને પ્રાધાન્ય આપીશું. ગ્રીન નવરાત્રિ, ક્લીન નવરાત્રિના કોન્સેપ્ટ પર આપણે જઈ રહ્યા છે. આના સંદર્ભમાં સાંસ્કૃતિક ઉત્સવનું પણ આયોજન કરવામાં જઈ રહ્યા છે. આપણે સ્વચ્છતાની રેલી નીકળશે, યોગ શિબિર પણ એની જોડે જોડીને આપણે કરવાના છે. સાયક્લોથોન, મેરેથોન, વોલ પેઇન્ટિંગ્સને આ બધી વિવિધ અલગ અલગ ડ્રાઈવ રાખી અને સ્વચ્છતાને Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. એક 25મી સપ્ટેમ્બરનો દિવસ છે કે જેમાં પ્રત્યેક નાગરિકથી લઈ અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પોતે પણ એક કલાક, એક દિવસ, એક સાથે સ્વચ્છતા માટે શ્રમદાન આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Vadodara શહેરમાંથી આશરે 5 લાખ લોકો સાથે એક સાથે જોડાઈ એક કલાક અને એક દિવસ અને આવું આયોજન કરવામાં છે, જેમાં વિવિધ સંસ્થાઓ, એનજીઓ, અલગ અલગ કંપની, શાળાઓ, ટૂંકમાં Vadodara શહેરના પ્રત્યેક વિભાગમાંથી જે પણ નાગરિકો છે, સ્થાનિક લોકો, પોતપોતાની સોસાયટી, શેરી, આ બધા જ જોડાય અને 5 લાખનું આપણે ટાર્ગેટ રાખ્યું છે, પણ મોટી સંખ્યામાં આને એક્રોચ કરીને મોટી સંખ્યામાં બધા એક સાથે એક કલાક સ્વચ્છતા માટે શ્રમદાન કરીએ એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આગામી સમયમાં એના માટે પણ એવોર્ડ અને વિવિધ સન્માન સમારોહનું પણ આયોજન કરીશું. 2જી ઓક્ટોબરે ગાંધી બાપુના જન્મદિવસે 1 લાખ જેટલા વૃક્ષારોપણ સાથે એક ગ્રીન Vadodara ક્લીન Vadodara નું સ્વચ્છતાનો તો કાર્યક્રમ એ દિવસે પણ છે, સાથે એક પેડ મા કે નામનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા આ બધા જ સ્વચ્છતાના સન્માનિત લોકો હોય કે પછી વૃક્ષારોપણ એટલે કે પર્યાવરણલક્ષી અભિગમ સાથે કામ કર્યું હોય, આ બધાને સન્માનિત કરવામાં આવશે. આ સ્વચ્છતાના કાર્યક્રમોમાં મંદિરો, તળાવો, garden, bus stations, railway stations, બસોની અંદરની સફાઈ, રાત્રિ સફાઈ, પશુપાલકોને પણ એક મિટિંગનું આયોજન કરી અને જોડવામાં આવશે. કોર્પોરેશન દ્વારા પશુપાલકો સાથે મિટિંગ કરી અને એમને પણ આ જે પણ લોકો દ્વારા કચરામાં ફેંકી દેવી પડતી ખાવાની ચીજ વસ્તુઓ છે, તો એ લોકો જો એના કલેક્શન માટે તૈયાર હોય તો સાથે મળીને એના માટે પણ આયોજન કરીશું, જેથી કરી સાંજના સમયે ખાવાની વસ્તુઓ કોર્પોરેશન દ્વારા કલેક્ટ કરી અને પશુપાલકોને પ્રોવાઈડ કરવામાં આવે, જેથી કરી અને પશુપાલકોને જાય અને કચરામાં આ વસ્તુઓનું ખોટો એ ના થાય. સાથે સાથે જે પણ સ્વચ્છતા તળાવોને એનું પણ એક વિષય આપણે સંસ્થાને આપ્યું છે. આગામી સમયમાં બધા તળાવ, Vadodara શહેરની બધી વોટર બોડીઝ, આ બધાની પણ ક્લીનલીનેસ માટેની ડ્રાઈવ લેવામાં આવનાર છે. અને આ બધાના અંતે Vadodara મહાનગરપાલિકા દ્વારા સર્વપ્રથમ વખત Vadodara શહેરના બધા જ લોકો માટે, પ્રત્યેક નાગરિક માટે એક આમંત્રણ આપી શકીએ એવું આયોજન ગરબાનું કર્યું છે કે જેમાં Vadodara ના લોકો માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા અકોટા સ્ટેડિયમ ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધા જ માટે ફ્રી એન્ટ્રી છે. આજથી એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ સ્ટાર્ટ થશે, જેમાં કોઈ જ પ્રકારનો ચાર્જ લેવામાં આવનાર નથી. ખેલૈયાઓ માટે નાસ્તો અને શરબતની વ્યવસ્થા કરવામાં આવનાર છે. એન્ટ્રી, પાર્કિંગ, પ્રત્યેક વસ્તુ, કોઈ જ વસ્તુમાં કોઈ જ ચાર્જ લેવામાં આવશે નહીં. માત્ર ને માત્ર Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara ના નાગરિકો માટે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવનાર છે. લગભગ 40,000 જેટલા લોકો ભેગા થશે, 20થી 25 હજાર ખેલૈયાઓ એકસાથે ગરબા રમશે અને તેમાં પણ વિવિધ પ્રકારની સ્પર્ધા, વેશભૂષા પરિધાન હોય, અલગ અલગ આયોજનો કરી અને અલગ અલગ ઉંમર પ્રમાણે એમાં સ્પર્ધા કરી અને એમાં પણ ઇનામો આપવામાં આવશે. કૈરવી બુચનું ગ્રુપ છે, જેમાં ગરબાના સિંગરનું ગ્રુપ છે. ટૂંકમાં Vadodara શહેરને સાંસ્કૃતિક એક્ટિવિટી હોય કે પછી સ્વચ્છતા હોય, વૃક્ષારોપણ હોય કે દરેકે દરેક વિષયને વણી લઈ અને એક સુંદર આયોજન આગામી સમયમાં લગભગ 17મી સપ્ટેમ્બરથી લઈ અને 2જી ઓક્ટોબર, 2જી ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબર અને ત્યાર પછી પણ પરમનન્ટલી આપણે આ બધા જ વિષયોને લઈ અને ચાલીએ, Vadodara શહેરના સૌને સ્વચ્છ Vadodara ની ભેટ આપી શકીએ. આપણે શરૂઆત તો કરી જ દીધી છે. જ્યારે તાજેતરમાં આપણે જ્યારે એવોર્ડ વિનિંગ સેરેમનીમાં Vadodara શહેર પણ મોસ્ટ પ્રોમિસિંગ સિટી તરીકે Gujarat માં ફર્સ્ટ એવોર્ડ લઈને આવ્યું છે અને હવે આ સ્વચ્છતાને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છતાને જે સ્વભાવ બનાવો એ સંદર્ભે આપણે Vadodara મહાનગરપાલિકા પણ કામ કરી રહ્યું છે અને વિવિધ આયોજનો કર્યા છે, જેમાં આજની મિટિંગમાં આ બધા જ વિષયોમાં ઊંડાણમાં ચર્ચા પણ થઈ છે. બધા પાસેથી સૂચનો લેવામાં પણ આવ્યા છે અને અવનવા સૂચનો ઉપર ચર્ચા વિચારણા કરીને આગામી આયોજનો બીજા પણ આ સંદર્ભમાં કરવામાં આવનાર છે.
અચ્છા, કોઈ બ્લેક સ્પોટ નક્કી કર્યા છે કે આટલી જગ્યા પર કચરો મેક્સિમમ છે અથવા એના નિકાલની યોગ્ય વ્યવસ્થાઓ? કારણ કે
અત્યારે અધિકારીઓ સાથેની મિટિંગ કરવામાં આવી છે, જેમાં એમના દ્વારા પણ અને કાઉન્સિલર્સને પણ પોતાના વિસ્તારમાં આવા કોઈ સ્પોટ હોય, સાથે મારા દ્વારા એક સૂચન પણ આપવામાં આવ્યું છે કે એક નંબર જે જારી કરીશું જેની પર નાગરિક પોતે ફોન કરીને કહી શકે કે મારા વિસ્તારમાં આ જગ્યાએ પરમનન્ટલી કચરો ફેંકવામાં આવે છે કે એક એવો સ્પોટ બની ગયો છે, જેથી કરી અને આપણે ત્યાં પણ પહોંચી શકીએ કે જ્યાં આપણને નથી ખબર કોઈ અંતરિયાળ જગ્યા છે કે જ્યાં સ્પોટ બની ગયો છે અને નાગરિક પોતે આપણને ધ્યાન દોરશે તો ત્યાં પણ Vadodara મહાનગરપાલિકા દ્વારા જઈ સ્વચ્છતા કરવામાં આવશે. સાથે એક સૂચન એ પણ કર્યું છે કે નાગરિકો પોતાના કમ્પાઉન્ડ વોલમાં અને પોતાની પ્રિમાઇસીસમાં જે વૃક્ષારોપણ કરેલું હોય છે અને જ્યારે એનું કટિંગ કરે છે અને એમને આ વસ્તુનો નિકાલ કરવાની તકલીફ પડે છે, ત્યારે મારા દ્વારા એ પણ સૂચન કરવામાં આવ્યું છે કે નાગરિક પોતાના ખર્ચે જ્યારે કટિંગ કરાવી અને એ વસ્તુઓ જ્યારે એનું વેસ્ટ નીકળે છે તો એને આપણે કોમ્પોસ્ટ બનાવવા માટે કે કોઈ રીતે ઉપયોગ કરી શકીએ. ટૂંકમાં Vadodara મહાનગરપાલિકા એ જે ગ્રીન વેસ્ટ છે, ગાર્ડનનો ગ્રીન વેસ્ટ છે, એને ઉઠાવી અને એને કમ્પોસ્ટ બનાવવા માટે, એટલે ટૂંકમાં નાગરિકોનો આ પ્રશ્ન જે છે ઘણી બધી વખત અમારી પાસે આ વિષય આવતો હોય છે, તે આપે કહ્યું તેમ કે જે પણ સ્પોટ છે ને આ બધું જ કવર કરી અને બધા જ પાસાઓની ચર્ચા વિચારણા કરી લેવામાં આવી છે. આપ મીડિયાના મિત્રોને પણ કોઈ સૂચન હોય અને જણાવશો, Vadodara મહાનગરપાલિકા દ્વારા એનું પણ અમલ કરવામાં આવશે. આભાર.
મીડિયાના મિત્રોને આભાર. આજના જે રિવ્યૂ મિટિંગમાં ચર્ચા થયેલી મુદ્દાઓ ઉપર હું ટૂંકમાં એક બ્રીફ આપીશ. સૌપ્રથમ કાલે અમે કમ્યુનિટી હેલ્થ સેન્ટર માંજલપુર ખાતે આપણે જે સફાઈ મિત્રો માટે અમે ચેકઅપ પ્લાનની આયોજન કરી છે. આ બેઝિકલી સ્વચ્છોત્સવ અને સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને એમને પણ એક મોટિવેશન મળે આગળનું કામગીરી કરવા માટે અને એમની સ્વચ્છતા અમારા માટે એક અગ્રણી વસ્તુ છે. નેક્સ્ટ આવનારા દિવસોમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા સ્વર્ણિમ અને અમૃતની પ્રોજેક્ટ્સની આયોજન કરી રહ્યા છે. એમાં લગભગ 1919 વોર્ડમાં 19 લાઇબ્રેરીઝનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે. લગભગ 5 મોટી બ્રિજીસનું પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે, જેમાં કન્સેપ્ટ ડિઝાઇન રજૂ કરવામાં આવશે. રાજ્ય સરકારનું મંજૂરી મળ્યા પછી આ તમામ બ્રિજીસની પણ કામગીરી આગળ લઈ જવામાં આવશે.
વુડા વિસ્તારમાં અંકોડિયામાં લગભગ 80 કરોડની કોસ્ટમાં એક નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે રીતનું સમા sports complex, Manjalpur sports complex અને અકોટાને પણ જે રેનોવેટ કરવાની વાત ચાલી રહ્યા છે, એટલે અંકોડિયામાં નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ત્યારના વિસ્તારના લોકો માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. અને અકોટા સ્ટેડિયમનું પણ જે રેનોવેશન ઘણા દિવસોથી ચાલતું છે, એના માટે પણ રાજ્ય સરકારમાં અમે એક પ્લાન મૂક્યું છે. મંજૂરી મળે તો એને પણ આવનારા દિવસોમાં આગળ લઈ જવા માટે સ્થાનિક પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ સાથે પણ ચર્ચા ચાલી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં સિટીની અંદર મેજર બ્રિજીસ, એ 5 બ્રિજ તો નવું બનવાનું છે, પણ એક્ઝિસ્ટિંગ બ્રિજીસને પણ અમે સારી રીતે પેઇન્ટિંગ અને સળગાવવાનું છે, જેથી કરીને સિટીની બ્યુટિફિકેશન વધી શકે. તમામ ગાર્ડન્સ જે સિટીમાં પબ્લિક સ્પેસીસ જે પબ્લિક યુઝ કરે છે એને પણ બ્યુટિફાઈ કરવાનું, તમામ દિવાલોને વોલ પેઇન્ટિંગ્સ કરવાનું, જેથી કરીને ત્યાં સ્વચ્છતાની માહોલ વધે, ત્યાં લોકો ગંદકી ના કરે, એ બાબતનું પ્લાનિંગ અત્યારે કરવામાં આવી રહ્યા છે. નવું ગાર્ડન્સ કરવા માટે પણ નવું કન્સલ્ટન્ટ્સ એમ્પેનલ કરી રહ્યા છે, એટલે મોટી સંખ્યામાં આવનારા દિવસોમાં નવું ગાર્ડન્સ પણ કરવામાં આવશે. જે સંકલન મિટિંગ્સમાં ધારાસભ્યશ્રી વારંવાર અમે કહેતા હોય છે કે આપણે લિનિયર ગાર્ડન કરવું છે, ઝેન ગાર્ડન કરવું છે, એ બધાનો વેગ આપતા આવનારા દિવસોમાં કામ કરવામાં આવશે. રોડ રસ્તા જે ખાડાઓની પ્રશ્ન વારંવાર આવે છે, એના માટે ઝોન વાઇઝ અમે રોડ કન્સલ્ટન્ટ્સ જે ઇન્ડિયન રોડ કોંગ્રેસ અંતર્ગત એમ્પેનલ્ડ એજન્સીસ છે, એને ભારત સરકાર અને લેવલમાં જે કામગીરી કરી રહ્યા છે એમને અમે Vadodara માં લાવવા માંગીએ છીએ. કારણ કે Vadodara માં ડીએલપી રોડ્સની 5 વર્ષ પછી જે ગેરંટીનો પ્રોબ્લેમ થાય છે, 6 યર્સ 7 યર્સ પછી જે ખાડાઓ પડી રહ્યા છે, એના કારણે વીએમસીનું ઘણું બધું ઇમેજનું ઉપર પ્રશ્ન આવે છે. એને સુધારવા માટે સારા રોડ કન્સલ્ટન્ટ્સ લાવીશું, જેથી કરીને 24 મીટર, 18 મીટર અને 12 મીટરનું રોડ છે એમાં સારી રીતે વ્યવસ્થા કરી શકાય. અત્યારે જે ખાડાઓ પડી છે એના ઉપર પણ રીસર્ફેસિંગનું કામ પણ શરૂ કરી દેવામાં આવશે. પોટ હોલ્સને બંધ કરવાનું કામગીરી શરૂ કરવામાં આવશે. જે જગ્યામાં ભૂવાઓ પડી રહ્યા છે એને તાત્કાલિક ધોરણે 67(3)(c)ની હેઠળ અમે પૂરી દેવામાં આવી છે. પણ જે સંસ્થાઓ દ્વારા જે ડ્રેનેજ લાઇન્સ વીક થઈ રહ્યા છે, સંસ્થાઓનું નામ નથી લેતો, પણ એના કારણે જે ડ્રેનેજ લાઇન્સની અંદર કેમિકલ કરોઝન થતું આવી રહ્યા છે, એના ઉપર પણ કડક કાર્યવાહી આવનારા દિવસોમાં કરવામાં આવશે, જેથી કરીને આપણા વારંગડી આટલું ખર્ચ કર્યા પછી પણ આની જવાબદારી કોઈ માં આવતું નથી, એટલે જવાબદારીઓ પણ નક્કી કરવામાં આવશે. સાથે સાથ આ નવું રોડ રસ્તાને સાથે સાથે જેટલા પાણી અને ડ્રેનેજનું પ્રોજેક્ટ્સ જે હાથ ધરવામાં આવ્યું હતું એ તમામ પ્રોજેક્ટ્સને શરૂ કરી દેવામાં આવશે, જેથી કરીને આવનારા 3 મહિનામાં એસટીપીઝ, ડબ્લ્યુટીપીઝ, જીઆરપી પાઇપલાઇન્સ અને જે અલગ અલગ ડાયામીટરના જે પાઇપલાઇન્સ છે સોસાયટીથી રોડ અને રોડથી ડબ્લ્યુટીપી, એસટીપી સુધી જોડવાનું કામગીરી બહુ સ્પીડમાં લઈ જવા માટે નક્કી કર્યું છે. વરસાદી ગટરની અંદર પણ ઘણા બધા રજૂઆતો આવતા હતા મોન્સૂન વખતે, એને પણ વેગ આપીને કામગીરી કરવામાં આવશે. IT department દ્વારા અત્યારે જે બાયોમેટ્રિક એટેન્ડન્સ બાબતનું જે IT department અને ડેપ્યુટી કમિશનર દ્વારા ચર્ચા કરવામાં આવી રહ્યા છે, એટલે આવનારા દિવસોમાં not only વોર્ડમાં પણ સફાઈ મિત્રોની પણ જે અત્યારે સવારે અને રાતનું જે સફાઈનું કાયમી રીતે થાય એટલે એક બાયોમેટ્રિક એટેન્ડન્સ પણ કરવામાં આવશે, જેથી કરીને આ કામ સારી રીતે થઈ શકે. એક વચ્ચે અમે વેન્ડિંગ મશીન દ્વારા થેલીનું ઝુંબેશ ચાલુ કર્યો હતો, પણ એ નેક્સ્ટ લેવલમાં લઈ જવાની જરૂરિયાત છે. ખાલી બતાવવા પૂરતું નથી, પણ આને એકચ્યુઅલ ફિલ્ડમાં રોલ કરવાનું, મોટી સંખ્યામાં પ્લાસ્ટિકની ઉપયોગને ઓછું કરવા માટે મેક્સિમમ થેલીનું અને ખાસ કરીને બહેનો અને સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ દ્વારા બનાવનાર થેલીને ઇમ્પોર્ટન્સ આપવામાં આવશે.
જેથી કરીને આ સ્વચ્છોત્સવ પણ એક સાચા અર્થમાં ફિલ્ડમાં કામ થઈ શકે. એટલે ટૂંકમાં સિટીની અંદર જે વિઝ્યુઅલ ઇમ્પેક્ટ છે, બ્રિજીસ હોય, રોડ્સ હોય, ડિવાઈડર્સ હોય, વોટર બોડીઝ હોય, તમામ ઉપર કામગીરી કરવામાં આવશે. વોટર બોડીઝની તો માન્ય મેયરે પણ બ્રીફ કરી. તમામ વોટર બોડીઝનું સફાઈની જવાબદારી ઝોનલ એન્જિનિયર્સનું છે અને નેક્સ્ટ એને બ્યુટિફાઈ કરવાની જવાબદારી ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટનું છે. એટલે આને આગળ ધપાવતા આપણે આ કામગીરી રિવ્યૂ કરવામાં આવશે. સાથે સાથ આજે સેનિટરી ઇન્સ્પેક્ટર્સને પણ ખાસ કરીને બોલાવવાનું કારણ છે કે વિઝ્યુઅલ ડિફરન્સ સ્વચ્છતામાં આવવું જ જોઈએ. એની ડાયરેક્ટ જવાબદારી સેનિટરી ઇન્સ્પેક્ટર્સનું છે, એટલે એના ઉપર પણ વોચ રાખીને અમે કામગીરી સુપરવાઇઝ કરીને એમને પણ પ્રોત્સાહન આપીને આ કામગીરી કરવા માટે અમે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં હેરિટેજ કોન્ઝર્વેશન પણ એક બહુ મોટું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. રાજવી પરિવારે પણ આના ઉપર કન્સર્ન અમને વ્યક્ત કરી હતી, એટલે માંડવી ગેટ હોય, બાની ગેટ હોય, લેરી ગેટ હોય, લાલકોટ હોય, અદરવાઇઝ ન્યાય મંદિરનું જે સમસ્યાઓ છે એ પણ દૂર કરવામાં આવશે. ટૂંક સમયમાં ન્યાય મંદિરને ફરતું જે અનનેસેસરી પાર્કિંગ છે અને લોકો સોરી ટુ સે પણ ત્યાં યુરિનેટ પણ કરવા જાય છે, એ બહુ બહુ નેગેટિવ મેસેજ આવે છે. એટલે એને ફરતું અમે બેરિકેડિંગ કરીને ફેન્સિંગ કરી દેવાના છે, પરમનન્ટ ફેન્સિંગ ન્યાય મંદિરને. પછી જે અંદરનું પ્રોજેક્ટ છે એ અલગ અમે પ્રોજેક્ટ વિભાગ દ્વારા કરવામાં આવશે. અને આવનારા દિવસોમાં ડિજિટલ ક્રિએટિવ્સ, ડિજિટલ ઇન્ટરેક્શન જે કરવું જોઈએ હેરિટેજ વોક્સ માટે, એના માટે પણ ચર્ચા થઈ છે. આ સિવાય પણ જે અર્બન કોન્ક્લેવ જે હમણાં જ કન્ક્લુડ થયું, આ અર્બન કોન્ક્લેવમાંથી જે સેશન્સ, 6 સેશન્સ છે, આ 6 સેશન્સ સિવાય પણ ઘણા બધા ઇનપુટ્સ આપણને મળ્યા છે. એની વ્હાઇટ પેપર અમે તૈયાર કરી રહ્યા છે. પછી ગ્રીડને ચર્ચા કરીને રાજ્ય સરકારનું મંજૂરી લઈને આ તમામ કામગીરી Vadodara ની ડેવલપમેન્ટ માટે કરવામાં આવશે. રિંગ રોડને કેવી રીતે સિટી સાથે જોડવું, ઇલેક્ટ્રિક બસીસને કેવી રીતે યુઝ કરવી, સિટીમાં કેવી રીતે એનર્જી એફિશિયન્સી લાવવી, આ બધા ઉપર ચર્ચા થઈ છે. એટલે આવા અલગ અલગ ઇનિશિયેટિવ્સ લઈને સિટીમાં એક પોઝિટિવ માહોલ પણ બનાવવાનું છે. સિટીઝન્સ ફીડબેક પણ આમાં ઇમ્પોર્ટન્ટ છે. Media ના મિત્રોની ઇનપુટ્સ પણ અમને કાયમી મળતું જ હોય છે. એટલે બધાને સાથે રાખીને Vadodara સિટીનું વિકાસ માટે અમે વિચારવું જોઈએ. ફક્ત વીએમસી વિચારે તો Vadodara ની વિકાસ ના થાય. એટલે સિટીઝન ઇનપુટ, પદાધિકારીઓની ઇનપુટ, સિવિક સોસાયટીઝની ઇનપુટ, Media ના ઇનપુટ્સ, આ બધા લઈને આ પ્લાનિંગ કરવામાં આવશે. એટલે અમે આશા રાખીએ છીએ કે જે Vadodara નગરી સંસ્કારી નગરી અને શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, એનું સાચા અર્થમાં ફ્યુચરમાં તમામ પ્લાનિંગ અમે કરવા માટે નક્કી કર્યું.